તો ગાઈઝ, મમ્મીને લાવ્યો વડનગરથી, બતાવી દઉં. જલેબી લાયા. શું કરવા લાયા? ખાવા ખાલે રગલા લે. નહીં ભાવતી લે જલેબી? હા, બાને જથી લાયા મમ ખો. તે નીતાને શું કરવાનું છે? પથરી રિપોર્ટ કરી દીધા? હા, લાવડો જલેબી ખાઈ લઈએ. અને અત્યારે બનાવવાનું છે ગવારની હેગોનું શાક. હું છે રઘુ મમ? લેવાડો જલેબી ખાઈ લઈએ. લાવ. તો આ બાજુ પોતું મારવાનું ચાલુ છે અને આ બાજુ મમ્મી લુગડો ધોવે છે. આ કપસીનું તો કોઈ કરી ના.
પછી અરે વીજ આવે ને તો પલન થઈને આ લાકડું પેલું કરી નાખો અને પછી આટલા આટલા ચોખ્ખું કરી નાખો, એટલે કોઈ નવરા ના હોય, બધો જ નાખજો.
કપસી સારવી પડશે. આ બધી કપસી ખાટલાથી ડાયરેક્ટ નાખી દઈએ તો રેત રેત નહીં થઈ જાય.
એ તો પછી પપ્પા કોમ આવે છે તીન કસારવાની હાલ હાલ સારો તો પછી.
તો એકણ જગ્યા કરી નાખી દઈએ એકણ. હા, મરચો ખાસો આવ્યો છે. આમ લઈ લીધો હોય ને હુકવીને મિક્સરમાં દળી દીધો હોય ને. આ લીલો કેટલો આવ્યો છે મરચો, લીલો, પછી આ રેગણો. તે દરો ને મિક્સરમાં. હું આવી રઘુ? એ તીતી આવી જોઈએ, વખતી તીતી આવી છે. નાખેડ રોટલો નાખજે. નાખ્યા જા, નાખ્યા રોટલો નાખ. નાખ. હવે જો તામીએ નાખ્યો. એ રઘુ, શેત ના ઊભી રહી છે લે તીતી. એ કુકુ આવી છે. રઘુ, અમનો તું ભય પડે ધાર ઉપરથી જતી રહી. શેત ના ઊભી રહેતી રઘુ? દોઢી થઈ. રઘલા, આપણો રોટલો નાખ્યો પેલી વખતે તીતી ના આયા કાબર. હવે આઈ કાબરો તો આ બાજુ કાબરો ખોઈ દો રઘુ. લેવડો. તો પપ્પાને બે ગયા ખાવા. હું બનાવીશ આપણે બતાવી દઈએ. મકઈની ઘે અને છાશ. હું લેવાનું છે?
સાસ તો મેરે કો અંકલ ગેસ છે કાઠી તો કે ઢીલી બનાવી. હા, મકાઈની ઘે બનાવી આજે તો. હા, મકાઈની. રઘુ, એ કાકો કર એટલે. હા, લુગડો મેલે છે.